દિલ્હીમાં કૌભાંડ આમ આદમી પાર્ટીનું કે પછી ભાજપાનું? કહેવાતા દારૂ કૌભાંડમાં અરવિંદ કેજરીવાલ સામેના કેસમાં મુખ્ય સરકારી ગવાહ શરદચંદ્રની કંપની દ્વારા ભાજપાને 59 કરોડનું દાન.
નમસ્કાર મિત્રો, હું એડવોકેટ કિંજલ પટેલ. લોકોની ભાવનાઓ સાથે રમત રમતી રાષ્ટ્રની સરકાર, દેશની નાગરિક. મિત્રો, આપ સૌએ જોયું જ હશે કે કઈ રીતે વિપક્ષ મુક્ત ભારતના સ્વપ્ન સાથે ભાજપા પૂરા જોરો શોરોથી ઈડી અને સીબીઆઈ જેવી એજન્સીનો ઉપયોગ કરીને ચૂંટણી સમયે એક હથ્થું શાસન માટે પ્રયાસ કરી રહી છે. હવે વાત કરીએ દિલ્હી શરાબકાંડની, તો સાહેબ, દિલ્હી શરાબકાંડ કરતા તો ગુજરાતમાં વર્ષે દાડે ખુલ્લે આમ દારૂ વેચાય છે, જે દેખાતું નથી. અને તમે વાત કરી રહ્યા છો શરાબકાંડની, તો શરાબકાંડના મુખ્ય એવા સરકારી ગવાહ ઓરોબિંદો ફાર્માના માલિક શરદચંદ્ર રેડ્ડી, જેની કુંડળીમાં જ તમારા નામના દાગ છે. 10 નવેમ્બર 2022ના રોજ ઈડી શરદચંદ્ર રેડ્ડીને પૂછતાછ માટે બોલાવે છે અને 15 નવેમ્બર 2022ના રોજ શરદચંદ્ર રેડ્ડીની કંપની ભાજપાને 5 કરોડ રૂપિયા દાનમાં આપે છે. અને થોડા સમય પછી મુખ્ય સરકારી દિલ્હી શરાબકાંડના મુખ્ય સરકારી ગવાહ બનાવી તેમને જામીન મળે છે અને તેના થોડા જ દિવસમાં શરદચંદ્ર રેડ્ડી બીજા 50 કરોડ રૂપિયા ભાજપાને દાનમાં આપે છે. એટલે કે લગભગ શરદચંદ્ર રેડ્ડી 59 કરોડ રૂપિયા ભાજપાને આપે છે. તો આ કૌભાંડ કોનું? આમ આદમી પાર્ટીનું કે ભાજપાનું? તમે જ નક્કી કરો. અને છેલ્લે એક વાત પૂછવા માંગીશ કે શું તમે તમારા ચૂંટેલા સાંસદો અને ધારાસભ્યોના ભરોસે તમારા બાળકને મૂકીને 5 વર્ષ માટે ધંધાર્થે કે બહારગામ જઈ શકો છો? જો તમારો જવાબ ના છે, તો શા માટે આવા ઉમેદવારોને મત આપી તમારું અને તમારા બાળકનું ભવિષ્ય અંધકારમય બનાવો છો? જય ભારત, જય જય ગરવી ગુજરાત.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.